એટલો મસ્ત મજાનો ફાલ થઈ ગયો, આવો ફાલ છે માંડવી. તો ભાઈ આપણી તો કેપેસિટી પૂરી થઈ ગઈ છે હવે, કેમ કે બહુ તડકો લાગ્યો ને થાકે એટલો લાગ્યો, કડ ભેડ બધું બહુ દુખી ગયો. આપણે ચાલુ થઈ ગયો છે મસ્ત મજાનો, તો જાય છે હવે. હલો મિત્રો, નમસ્કાર, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં મજામાં જ. તો ફરીવાર નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે દુકાને જવાની રજા રાખી દીધી, કેમ કે વાડીએ છે બહુ બધું કામ ને આપણી રોજડી થઈ ગઈ છે તૈયાર. વરાજાની રોજડી કા, એટલે આને રોજડી ન કહેવાય, આને સનેડો કહેવાય. સનેડો લઈને આપણે દાડિયા છે એટલે માંડવી કાઢવાની છે વાડીએ. તો કન્ટિન્યુ વીડિયો બનાવી રહેજો. આપણે ફટાફટ વાડીએ નીકળી જઈને સવારમાં 7:30 થઈ ગયા છે, મોડું થઈ ગયું બહુ. ટ્રેક્ટર આવી ગયું છે વાડીએ. 8 વાગી ગયા, 8 વાગી ગયા ભાઈ, મોડું થઈ ગયું છે ગજબનું. હાલો ફટાફટ આપણે નીકળીએ. તો ફાઇનલી મિત્રો આપણે વાડીએ પહોંચી ગયા છે. 8-10 જણા દાડિયા સાથે આપણે આવી ગયા છીએ. 8 દાડિયા છે ને 5 જણા ઘરના છે, એટલે 13 જણા આપણે વાડીએ આવ્યા ને મસ્ત મજાની સિંગ કાઢવાની છે. અત્યારે રાપમાં ટ્રેક્ટર હાલે છે અને રાપમાં જવાનું છે. શેઢા મોસમ બધી ચાલુ થઈ ગઈ છે કાઢવાની. તો આપણે પણ કન્ટિન્યુ હવે કામમાં લાગી જઈએ ને દાડિયા હારે કામે સોટી જઈએ, નગર પછી મોડું થઈ જાય બહુ. હાલો તો તમે કન્ટિન્યુ વીડિયો બનાવી રહ્યો, બધું દેખાડી તમને કઈ રીતે કાઢે છે માંડવીને બધું રાપ કઈ રીતે હાલે છે.
થોડો હું કઈ બોલે બોલો.
ભરતભાઈ આવી ગયા ટ્રેક્ટર લઈ, છેલ્લું બાંધે છે. અહીંયા ઉથલ કાઢી નાખ્યો.
લે બાપા.
શેઢા મોસમ બધી લઈ લીધી છે. આ રીતના શેઢા સાફ થઈ ગયા છે ને હવે ધીમે ધીમે ચાલુ થઈ ગયું છે. આગળ ટ્રેક્ટર ચાલુ કરે એટલે દેખાડું કઈ રીતે નીકળે તમને. આમ બધા મજૂર કામ કરે છે. અહીંયા છે, અહીંયા છે, પછી આમ છે. આ બધા શેઢા સાફ થાય છે ને પછી વચ્ચેથી ચાલુ કરવાનું છે. એટલે આ ગુણી મૂકે એની પાછળ વજન રાખવા હાટું, એટલે માંડવી કપાય નહીં, ઢવડો ન થાય એ હાટું. એટલે સરસ મજાની ગુણી માથે મૂકી દે છે, પછી વાંધો ન આવે ને એમ. તો આપણે પણ આવી ગયા છીએ આજ વાડીએ અને કામકાજ ચાલુ કરી દીધું. તમે કન્ટિન્યુ વિડીયોમાં બના રહેજો. ચાલુ થઈ ગયું છે મસ્ત મજાનું, જો જાય છે હવે, જો જાય. ઉપલામ લેવાનું છે પેલા, અહીંથી શરૂ કરી દીધું હોત તો આ ઉપલામાંથી જાય છે. અહીંયા ડોલ પડી લેવું લઈએ. આવાજો હાટ ભરતભાઈ હરવૈયા આય. આમાં આમાં જાય મેડમ ને બધે આવી ગયા. મોઢું દેખાડો તમારું. ઢેંટણે આજ વાડીએ લાગી ગયા બધે. મોઢો ઉપાડવા ત્રણ ત્રણ ઓઇલમાં શું વાર લાગે. જો આ રીતનું બધું નીકળતું જાય, પછી આગળ બધા એક લાઈનમાં લાગી જાય, એટલે એમાંથી મળશે ભેગું કરવા. એટલે ફટાફટ ટ્રેક્ટર ઉથલ મારી ન આવે ને ત્યાં તો બધું ભેગું કરીને ગોટો વાળી દે. આ રીતનું બધા ભેગા કરે છે. બધાને એટલા એટલા ગાળા આપેલા હોય, એટલા એટલા બધાને ભેગું કરતું જવાનું, ભેગું કરીને ઊભું રહી જવાનું.
એ ન્યા નહીં નાખવાનું મેડમ, આ બાજુ ઓલામાં આવવા દેવાનું. એ પછી આગળ અહીંયા ટ્રેક્ટર હાલે તો એ વ્હીલમાં આવે, આ બાજુ ઓલામાં નાખજે એટલે અહીંયા ટ્રેક્ટર હાલે ને તો વાંધો ન. પાથરો નહીં, કોળિયો થાય વધારે સારું, ફૂકાય હબદી બાપુ, કોળિયું કાંઈ ન હોય. તો ભાઈ આ રીતનું કામકાજ બધું ચાલુ છે ને બધા કામે ચોટી ગયા ને હાલો હવે આપણે ચોટી જાય ગાયે ગા, નકર પછી મોડું થઈ જાય, આ બધા પોગી રહે નહીં. અને આ બધું લાંબો ગાળો છે, થોડાક આ બાજુ હરી જાવ, હજી થોડાક આ બાજુ હરી જાવ. હે હા, એમ કરો તો વધારે સારું, એક એક રાપામાં પાથરા કરતા જવાય તો હરી.
Hit that bass line nice and slow. Talk box singing, let the rhythm flow. Uh-huh. Palm trees swaying, do you feel that breeze? Rolling down the boulevard, feeling at ease. Cruising, grooving on that West Coast ride. Barbecue flames and the ocean tide. Catch the vibe, keep it alive. So real, so true. This laid back life's just what we do. Chilling at the cookout, grab a plate. Got ribs, got wings, I just can't wait. Talk smack with the homies, laugh till we cry. And the beat still bumps as the sun says goodbye. Now throw your hands up if you feel this breeze. Come on. West Coast vibing got you weak in the knees. Low riders bouncing with the funk turned high.
જો તો એક ભાગ કમ્પ્લીટ થઈ ગયો છે અને એક ભાગમાં તમને ફાલ દેખાડવામાં કેવો ફાલ છે એમ છે. આ છે માંડવીનો ફાલ, એટલો ફાલ છે આપણી માંડવીનો, એટલો મસ્ત મજાનો ફાલ થઈ ગયો છે. આવો ફાલ છે માંડવી. એ લઈ લેતા આખી કોળી ક્યાં નાખીને વહી ગઈ? હોનાનો ઢગલો. આ અમારું હોનું છે ભાઈ ખેડૂનું. જો બધાય તો આ આખું કટકું નીકળી ગયું છે, જો આખું નીકળી ગયું અહીંથી. હવે એટલા કટકામાં જવાનું છે એટલે બધા પાણી પાણી પી લે, પછી પાછા ચાલુ કરીએ. જવાનડા બધાય મેડમ ભેગું કરે રાધુબેન. અમારે અમિતભાઈ મકવાણા આવ્યા છે, મોતના મોઢામાં ઝઝુમીન પાછા. બિચારાને મજા બગડી જાય. સારું છે ને હવે?
હા, હવે સારું.
તો વાંધો નહીં. આજ વાડીએ આટો મારવા આવ્યો ઘણા સમય પછી કા?
તમારા બધાની દુઆ.
હા બસ એ સારું થઈ ગયું હવે, હલવાઈ ગયો તો તાવમાં. અને હારે સાહિલ પણ આવ્યો છે, અમારે મમદ બાપુનો છોકરો સાહિલ અને અમિતભાઈ બે આટો મારવા આવ્યા છે વાડીએ. અને અહીંયા જો બધા કામ કરે છે, માંડવી ખેંચવાનું ચાલુ છે, ટ્રેક્ટર હાલે છે, જવાનડા બધા લાગી ગયા છે કામે. તો આપણે પણ ફટાફટ કામે લાગી જાય, નગર પછી મોડું થઈ જાય કેમ?
ભેગી
તું બે જાય સાંયે કે આટા નો મારતો તડકાનો. હાલો તો આપણે ફટાફટ કામે લાગી. જો તો વિરામ પડ્યો છે ને બધા ચા પીવા બેસી ગયા છે. ચા પી લઈ બધા ધીમે ધીમે. એટલે વાંધો નથી ને કોઈને વિડીયોમાં આવવા તો વાંધો નહીં. ભરતભાઈ ખખડાવે છે ઘૂઘરા. એને તો અહીંયા વાહે મૂક્યું સાયલું, ચા ઢોળાઈ ગયો. તો એ હું આ કોઈ હળ નથી પૂજવા દેતા. તો ફાઇનલી મિત્રો હવે બપોર થઈ ગયા છે ને માંડવી બધી નીકળી ગઈ આપણે ઘરે રાપેથી ઉપર લીધી ને લાવ લાય. ભરતભાઈ અમારે ટ્રેક્ટર એવું આપ્યું ને કે ફાહા કાઢી નાખી. એટલે હવે બપોર થઈ ગયા ને આવી ગયા છે જમવા. બધે જમી લીધું, આપણે થોડું કામ હતું બધું પતાવી દીધું. હવે ફટાફટ જમી લઈ, લાગી ગઈ છે ભૂખ. મસ્ત મજાનું જાય સલાડ બનાવ્યું છે ટમેટા ડુંગળીનું, રોટલા છે ને સોળીનું ને મિક્સમાં શાક છે ને છાશ ને બધું છે. હાલો તો બધા જમવા, આપણે ફટાફટ જમી લઈને. વાગી ગયા કેટલા ખબર? બહુ વધારે વાગી ગયા. હવે અત્યારે ફોન કાઢવાનો ફેર નથી. તો ભાઈ આપણે જમી કારવીને નવરા થઈ ગયા હતા અને દાડિયા બધા હતા એના ગામમાં પાછો મૂકવા ગયો હતો સનેડો લઈને. સનેડો મૂકીને વહી આવ્યો અને પછી ગાડી લઈને પાછો વહી આવ્યો ને ટ્રેક્ટર હજી પડ્યું છે, કેમ કે અહીંયા આપણે બે ત્રણ કેરા પડ્યા હતા ને એમાં ટ્રેક્ટર હાંકવાનું હતું, એટલે એમાં ટ્રેક્ટર હાંકી નાખ્યું છે ને હવે અહીંયા થોડુંક ખડ ને એવું ભેગું કરવાનું છે, કરી લો. પણ એ પહેલાં હું પાણી હીંચી લઉં કૂવામાંથી, અહીંથી આ ગરેડીમાંથી પાણી હીંચવાનું છે અહીંથી. પાણી હા ઉપર જ છે. પીવાનું મન છું છે પાણી, કેમ કે ક્યારની તરસ લાગી છે, એટલે ફટાફટ પાણી હીંચી લઉં. તો ભાઈ આપણી તો કેપેસિટી પૂરી થઈ ગઈ છે હવે, કેમ કે બહુ તડકો લાગ્યો ને થાકે એટલો લાગ્યો, કડબડ બધું બહુ દુખી ગયો. આપણે મેડમના રિવ્યુ લઈ. મેડમ શું કહેશો? અહીં જોવો સવારના દેખાતા નથી આમ તો જો.
કહેવાનું શું હોય હવે, આ એક ચાર હશે ખડ ભેગું કરી લે એટલે પૂરું. પછી માંડવી ઉપાડી લીધી, ભૂકા બદલાઈ દીધા, બાકા શીખી બાકા શીખી બધા.
આમ જો
તમે જોયું જ હશે હમણાં ક્યાં અમે માંડવી બધા આમ શું કે ભાઈ ટીહ ટીહા લેતા હતા બધા.
થાકી ગઈ કે?
થાકી જાય ને, કેટલા વર્ષોથી કામ નથી કર્યું, એમાં પેલી વખત માંડવીમાં વારો છે.
થાક તો બહુ લાગે હવે. આપણે ઘણા સમયથી કામ નહોતું કર્યું, પણ આજ ચોટી ગયા છે ઘરની માંડવીમાં, એટલે થોડોક થાક તો લાગે કા.
એક બે દિવસ આરામ થઈ જાય એટલે રે.
હાથ દુખે, કડ દુખે, પગ દુખે, એવું બધું દુખે.
હા, હાથના બાવડા, હાથના બાવડા ને પગ.
અને આખો દી વાંકા વાંકા કામ કરીને એટલે માથું દુખે. આપણે કર્યું ન હોય ને એટલે પછી ન વાંધો આવે. તો હાલો આમાં જો આ બધું ખડ છે ને ભેગું કરી લઈ ફટાફટ.
એક બે દિવસ
અને અમારે ચા બનાવવા જશે જલપા ભાભી, ચા બનાવી નાખે છે. અહીં જો ભીંડો કેવો છે આપણે, મસ્ત મસ્ત આખું બકાલું છે આ બધું ભીંડો અને આ બધું ગુવાર ને એવું છે, આગળ સોળી ને એવું છે. મેડમ મીડા છે ભેગું કરવા. હાલો તો આપણે ભાઈ ફટાફટ ભેગું મળી કરવા. ચા થઈ ગઈ છે તૈયાર ને ચા પીવા બેસી ગયા છે મસ્તીની ચા. અહીં જો કે અમારી એરું નીકળે એવું કહે છે, પડકું પડકું કા ધામણું હશે નાનું એવું દેખાતું નથી ગયા હોય તો દેખાડું. વયું ગયો એ હાથમાં ન નથી ગયા, નથી જવા દો. એ ગુંડલું થઈને પીડ્યું રેલી, એનો ભરોસો ન કરાય. મેં ભાડ્યું તો ધ્યાન રાખીને કરજો. હવે જો અહીંયા પાળામાં જે પેલા પાથરા નાખ્યા હતા ને શેઢો સાફ કરવા માટે, એ પાથરા ભેગા કરવાના છે. અહીં ચાલુ કરી દીધું ને આપણે ચોટી જઈએ પાથરા ભેગા કરવા. આ રીતના બધા પાથરા નાખેલા હોય, પાથરા ભેગા કરી નાખી, વાઈડમાં નાખેલા હોય. આ રીતે શેઢા મોસમના પાથરા હોય, લઈને અહીંયા નાખી. એટલે આ રીતના મળ્યા છે. હવે આ બધા લેવાના છે, લાગટ ફરતા છે, હળંગે હળંગ બધી બાજુ હોય.
આખા ખેતરમાં. એટલે આપણે મળીએ ફટાફટ લેવા. હાલો.
તો ફાઇનલી અમે બધા પાથરા જો આ હેડાના પાથરા હતા બધા અમે ભેગા કરી નાખ્યા છે. અલ્પેશભાઈ ને એ બે જણા બાંધે છે વાળા, જો તમને અમે દેખા ને બાંધે છે. અને સાહેબ જો અહીંયા બેસી ગયા છે. ને હવે અમે જઈએ છીએ, આ અમારે ઝટકાના વાયર બાંધેલા છે ને તો ત્યાં ખડ અડે છે. ખડ અમે જો દાંતડાને લઈ લીધું છે, તૈયાર કરી નાખ્યું છે. ને હવે અમે જઈએ છીએ ખડ વાઢવા માટે, કેમ કે બે જણા તો વાયર બાંધે છે ને હવે આપણે હેડામાં બધા પાથરા લેવાઈ ગયા છે. સરસ મજાનું બધું ચોખ્ખું થઈ ગયું છે. હવે એટલું કામ કરી નાખે, હેઠો સાફ કરી નાખે એટલે બધું થઈ જાય રેડી. હવે આપણે દાંતડા લઈ લીધા છે ને હવે આપણે જઈએ. ફાઇનલી હવે સાંજ પડી ગઈ છે, જો તમને અંધારું દેખાય છે ને, સાંજ પડી ગઈ ને હવે આપણે જવાનું છે ઘરે. સાહેબ જો અહીંયા અલ્પેશભાઈ ની ગાડી તૈયાર કરી નાખી, એ ખડની ગાડી લઈને આવે છે હમણાં. અને હવે આપણે જવાનું છે અત્યારે ઘરે. આપણે મગ ઉતારતા હતા ને એ મગ ને બધું લઈ લીધું છે. હવે એક ગાડી ભરાઈ ગઈ છે ખડની, એક બપોરે લઈ ગયા છે. હવે જોઈએ હવે બીજી ગાડી લેવાય છે કે નહીં, કેમ સાહેબ?
તો હવે આપણે નીકળી જઈએ છીએ ફટાફટ ઘરે ને રાત થઈ ગઈ છે અહીંયા ને અહીંયા, કેમ કે બહુ મોડું થઈ ગયું, કામ બહુ ઝાઝું હતું. તો આશા રાખું છું કે આ વિડીયો આપ સૌને ગમ્યો હશે. ગમ્યો હોય તો વિડીયો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો, શેર કરી દેજો, ચેનલમાં નવા હોય તો જેથી કરીને આવનારા તમામ વિડીયો આપ જોઈ શકો.
સબસ્ક્રાઇબ કરી નાખજો,
આજ આપણી ટોપી તમે આખો દી જોઈને, આખો દી ટોપી પહેરીને તોય માથું ચડી ગયું ભાઈ, બહુ આપણથી કામ ન થાય, કેમ કે ગરમી એટલી પડે, તડકો એટલો પડે, બધી બળ કરવાનું હોય એટલે એટલું બધું આપણથી ન થાય નવા નવા સીન એટલે. પણ કરશું ધીમે ધીમે કામ, તોય આજ ઘણું કામ કરી નાખ્યું, તાય તમે કામ કરી નાખ્યું ને આપણે વાડી આવી એટલે લગભગ તો બે હી ઓછા કામ જાજુ હોય.
તોય કરી નાખ્યું એમ, બધાને તાયા તામાં કામ કરી નાખ્યું.
તો આશા રાખું છું કે આ વિડીયો ગમ્યો હશે.
એક
તો ફરી પાછા મળશું નવો વિડીયો. બધાને બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
બાય બાય, જય શ્રી કૃષ્ણ.